હાલો સાનો આનંદ લેવા. માતાજી છે બે મઢવાળાને તો બધા માતાજી કે, અમે તો જીવતા માતાજીને કેવી. જાઉં અમારા ભાઈને દાંત આવ્યા તા તો અહીંયા જો ભગવાન બેઠા છે, અહીં ભગવાન બેઠા છે. એલો ભગવાન તો હવે તમે રકાબી લઈ લો, પકડો રકાબી.
તું સા પી લે ને તાર પપ્પાને એક સફરજન તને લઈ લી.
હા લ્યો,
મને અત્યારે આ તને ભાળી ગયા તો યાદ આવી.
બસ તો ગયો ભગવાન તો બાપા બસ નહીં કહેતા, એટલે ભગવાન પ્રસાદી.
ગોરધનભાઈ, ગોરધનભાઈ બી ચા લ્યો ને.
પેલા આ ખાવાનું છે રેકડી.
જાઓ એક માતાજી સા પીને કહુંબો નો કેપ ચડાવીને વૈયા ગયા છે હામાં ખૂણે.
આ અંદર આમાં કાંઈ જીવ છે હો, કાળું મોટ કરી
ને
એ તો ઓલી છે બધા આવડી આવી વહી જાય એરું નાખી.
ને મારા પપ્પા પણ જો ખળામાં બેસી ગયા છે અને મારા મમ્મી છે. હવે આ બધી માંડવી ચોખ્ખી કરી નાખી, સવારના મથતા હતા.
આ ગોરધનભાઈ સા અને માંડવી ભારે લાગે.
હવે આને ખાલી પોળી કરી દેવી એટલે એમ બધે તપી જાય, સુકાઈ જાય. એ આ ફોન તમારો છાયા મેંગ દે, તપી જાય તો ડિસ્પ્લે ઉડી જાય કામમાં ને કામમાં. અને આ ઢીંગલી તું શું કરે છે ન્યા? હે
માંડવી વીણે
ઢીંગલી માંડવી વીણે છે સાહમાં બેઠી બેઠી.
હાલ તારે પીવી હોય તો અહીંયા ચા પીવી છે.
એક
અને જો અમે બધા મગફળી ચોખ્ખી કરીએ છીએ, મગફળી ચોખ્ખી કરીએ છીએ.
દઈ દેવાની છે અડધો અડધ વીણવા ગમે
આવી જાય હેડો મગફળી ખાવા બધા. સારું હાલો તો હવે બધા સા પી લીધો છે, પણ આમાં અમારા ભગવાન છે એ તો પાર જ નહીં આણે.
એ જ કરે કે નહીં, અડધો અડધ દઈ દેવી.
હવે આપણે કબીલો લઈને વયા જાય રાંધવા. વાગી ગયા છે પોણા બાર.
ચલો ઓલું મોકલાઈ દે તાર પપ્પા ચાકુ વારી મોકલી દે
સારું અમારે જવાય ગાડીઓ હોય તેને ઠેઠ પડામાં વહી આવે. તમારે આવા છે પડા ગાડીઓ વહી આવે એવા? અમારે નકરો પથ્થર જ છે. હોહરી ગાડી હાંકી લ્યો તોય ન ખૂતે.
હો
હોહરી એટલે
હો લખાય છે
ખેતરમાં.
હોહરી હો
હો હો હો લખાય છે, હો બોલવામાં આવે, લખવામાં તો જ આવે.
હો હો ક્યાંય લખાય છે એમ કે છે. એટલે અમારે અહીં જમીન પથ્થરવાળી રહી ને એટલે
ગોરધનભાઈ ઈ અર્થ શું છે? હે એ શું છે?
આટલો પાલો થયો. આ વખતે બહુ ડીમર્યું, કારણ કે
લખાતું નથી એનું કારણ શું છે?
વીસ ટકા જેટલી માંડવી સાહમાં રહી ગઈ એટલે ઢગલી બેક નાની રહી.
હ છે ખ છે? હ હું
એમ જો ડુંગર
એ હો આપણો સ્વર છે બોલવાનો કાઠિયાવાડી.
જીવે ચરે છે બે વાસળિયું આવી છે. વરસાદના લીધે આવી થઈ ગઈ છે, બાકી કાંઈ ન ઘટે. લીધી હતી વરસાદ પહેલાં લીધી નથી, અત્યારે વરસાદ પછી રાપ મારી એટલે સારી છે.
બેટા આમાંથી બે ખોબા લેતી જાય હો, તાર પપ્પાને શેકી દેજે ગોળ ને મગફળી ખાય પછી.
હાલે આ બધી માંડવી પહેલો નંબર લઈ ગઈ.
પેલા એક સફરજન મોકલાઈ દે.
ખોખો.
હા જો આ બધી માંડવીનો રાજા. એટલે ફૂટતી એ નથી. આઈ હાલો ફૂટી ફૂટી આપણે રાજાને ફોલવી.
લાવો તો ખેડો, હું તમને કરી દઉં.